હેલો વહાલા ઉમેદવાર વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. ઘણા લોકો રાહ જોઈને બેઠા છે, તેવા લોકો માટે ખૂબ જ મોટા એવા સમાચાર આવી ચૂક્યા છે. તો આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જે પણ લોકો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. તો ટેલિગ્રામમાં જોડાવાનું હોય તમારે તો એની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર કોન્સ્ટેબલ અથવા તો પોલીસ ભરતીને બાબતે કોઈ પણ માહિતી જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો એક પછી એક બાબત આપણે કવર કરીએ છીએ, જેને કારણે તમને બાબત છે શું આવે છે તમને ખ્યાલ આવી જાય. મિત્રો, હાલમાં જે પોલીસ કોન્સ્ટેબલના જે છે નવા આરઆર પણ આવી ચૂક્યા છે. તો આરઆર પછી જે પણ લોકો તૈયારી કરવા માંગે છે અથવા જે લોકોને તૈયારી થઈ ચૂકી છે તેવા લોકો માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ ચાલુ કરી દીધી છે. જે પણ લોકોના ટેસ્ટ સિરીઝમાં જોડાવવું હોય તે આ ટેસ્ટ સિરીઝની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે જે પણ લોકો એપ્લિકેશનમાં ન જોડાયો તો પ્લે સ્ટોરમાં જઈ ક્રિકેટ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લે અને ત્યાંથી જે છે આ તમને મળી જશે. જો ડાઉનલોડ કરવા માટે લિંક જોઈતી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. વધુ માટે નંબર આપેલો છે, એ નંબર ઉપર જઈ અને તમે માહિતી પણ લઈ શકો છો. હવે આપણે વાત કરીએ છીએ પોસ્ટ છે કોન્સ્ટેબલ, ઉંમર છે અઢાર વર્ષ, ચલણ છે સો રૂપિયા, એસસી એસટી મહિલા માટે કોઈ ફી નથી, પગાર રહેશે ઓગણીસ સાતસો. તો મિત્રો, આ એક જે છે એ ભરતી આવી ચૂકી છે. સ્પોર્ટ્સ કોટા બે હજાર ચોવીસ હેઠળ કોન્સ્ટેબલ જનરલ ડ્યુટીના પદ માટે મેરિટોરિયસ સ્પોર્ટ્સ પર્સનની ભરતી. તો પુરુષ માટે ત્યાસી જગ્યા, મહિલા માટે છ્યાસી જગ્યાના કુલ એકસો ઓગણસિત્તેર જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ એટલે ઓગણીસ સાતસો, એટલે કે એનાથી વધુ, એટલે કે એકવીસ સાતસો થી ઓગણસિત્તેર સાતસો. અરજી કરવા માટે લિંક આપેલી છે, લિંક ઉપર જઈને તમે અરજી કરી શકો છો. છેલ્લી તારીખ છે પંદર બે બે હજાર ચોવીસમી. તો મિત્રો, આશા રાખીએ છીએ તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોને પણ શેર કરવાનું રાખજો. તો આજના વિડીયોમાં આટલું.